માંડવી તાલુકાના કોડાય ગામનું ગંદુ શૌચાલય મયુરભાઈ મહેશ્વરીની તંત્ર સામે રજૂઆત બાદ સ્વચ્છ બન્યું. કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુરભાઈ મહેશ્વરીની મહેનત રંગ લાવી. માંડવી તાલુકાના કોડાય પુલ ઉપર જે સામૂહિક શૌચાલય જે ઘણા સમયથી ખરાબ હાલતમાં હતું, એને લઈને મયુરભાઈ મહેશ્વરી દ્વારા એક વિડીયો બનાવી ધારદાર રજૂઆત સાથે સોશિયલ મીડિયા મારફતે સરકાર તેમજ વહીવટી તંત્રનું ધ્યાન દોરેલ. માંડવી તાલુકા પંચાયતના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદી સાહેબશ્રીની સૂચનાથી કોડાય ગ્રામ પંચાયતના તલાટી શ્રી રાઘવદાનભાઈ ગઢવી દ્વારા આજ રોજ જેસીબી દ્વારા સફાઈનું કામ ચાલુ કરવામાં આવેલ. શૌચાલય અંદરની સફાઈ તેમજ રિનોવેશનનું કામ પણ ટૂંક જ સમયમાં થઈ જશે એવું તલાટી શ્રી રાઘવદાનભાઈ ગઢવી દ્વારા મયુરભાઈ મહેશ્વરીને જણાવવામાં આવેલ. આજે આ શૌચાલયનું કામ ચાલુ થતાં ત્યાંના વેપારી મિત્રો તેમજ ત્યાંના ગામ લોકોએ ખુશીનો હાશકારો અનુભવ્યો હતો. મયુરભાઈ મહેશ્વરી અને તંત્રને કચ્છ ભૂમિ ન્યૂઝ ચેનલના ધન્યવાદ.